નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સરકારના 11 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે બીજેપી વડોદરા મહાનગર દ્વારા ડ્રોનના માધ્યમથી વનીકરણ અને વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારને 11 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા વડોદરાના સયાજીબાગ સંકલ્પ ભૂમિની બાજુમાં આવેલ વિશ્વામિત્રીના પટ પર ડ્રોનના મારફતે વનીકરણ તેમજ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના કાર્યકર્તાઓ તેમજ પદાધિકારીઓ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા.
અમૃત મહોત્સવ અંતર્ગત માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના 11 વર્ષ સેવા, સુશાસન, ગરીબ કલ્યાણના પૂર્ણ થયા છે. સાથે સાથે અર્બન યરની ઉજવણી થઈ રહી છે. એના અંતર્ગત વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીના સંગઠન દ્વારા 11,000 વૃક્ષો વાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે. એવી જ રીતે વીએમસી દ્વારા પહેલાં 6 મહિનામાં 4થી 5 લાખ વૃક્ષોનું વાવેતર થાય. અત્યાર સુધીમાં લગભગ 50,000 જેટલા વૃક્ષોનું વાવેતર થઈ ચૂક્યું છે. આજે સંગઠન દ્વારા નવો પ્રયોગ કરી અને ડ્રોનથી સીડબોલ્સ ડ્રોપ કરી અને જે ફ્લાવરિંગ પ્લાન્ટ છે, ખાસ કરીને સાગ, સાલ, વાંસ અને ગુલમોર, આ બધા વૃક્ષો વિશ્વામિત્રીના અપર બેંક ઉપર વાવેતર કરી અને વિશ્વામિત્રીનું ઇરોઝન ઘટે, સાથે સાથે સુંદરતામાં વધારો થાય, વોટર સાયકલ મેન્ટેન થાય, પક્ષીઓને રહેવાનો આશ્રય સ્થાન મળે અને ક્લાઇમેટ ચેન્જની સામે રક્ષણ મળે, ઓક્સિજન રિલીઝ થાય, કાર્બન ડાયોક્સાઇડ સિક્વેસ્ટ્રેશન થાય, એ આશયથી પર્યાવરણને બચાવવા માટે આ એક જન આંદોલન ઊભું કરવામાં આવ્યું છે. આજના કાર્યક્રમમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના નવમા દસમા ધોરણના બાળકો, એમએસ યુનિવર્સિટીના સ્ટુડન્ટો અને એમએસ યુનિવર્સિટીના પ્રાધ્યાપકોનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. આ નવી ટેકનોલોજીથી લોકો પ્રશિક્ષિત થાય અને આ આગળના સમયમાં આ ડ્રોન દ્વારા વધુ પ્લાન્ટેશન થાય, જેથી કરીને જે જગ્યા એપ્રોચેબલ નથી ત્યાં પણ આ સીડબોલ દ્વારા પ્લાન્ટેશન કરી શકાય. અને આશા રાખીએ કે વિશ્વામિત્રીના અપર બેંક ઉપર આ પ્લાન્ટેશન થવાથી વિશ્વામિત્રીની સુંદરતામાં વધારો થશે. આજના કાર્યક્રમમાં વડોદરા શહેરના અધ્યક્ષ શ્રી ડૉક્ટર જયપ્રકાશ સોની, પ્રથમ નાગરિક શ્રીમતી પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ તથા અન્ય કાઉન્સિલરો અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા છે. તમામનો આભાર વ્યક્ત કરીએ છીએ. આવો સાથે ભેગા મળી પર્યાવરણનું રક્ષણ કરીએ અને વૃક્ષારોપણ કરતા રહીએ, જેથી કરીને ક્લાઇમેટ ચેન્જની સામે આવનારી પેઢીને પણ રક્ષણ મળે.
હાલનો સમય વરસાદનો હોવાના કારણે વિશ્વામિત્રી પટ પર વૃક્ષો વાવી પર્યાવરણલક્ષી કાર્ય કરવા હેતુ સાથે તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારના 11 વર્ષ પૂર્ણ હોવાના નિમિત્તે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની તેમજ વડોદરા મહાનગરપાલિકામાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ તથા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર અનુસૂચિત જાતિ મોરચા દ્વારા આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ, એ પણ ડ્રોન દ્વારા સીડ બોલ ડ્રોપિંગ કરીને વિશ્વામિત્રી નદીના કાંઠા ઉપર વૃક્ષારોપણ કરવાનું આયોજન કર્યું છે, જેથી કરીને માટીનું ધોવાણ અટકે અને વૃક્ષો પણ ઉગે. બંને ક્રમમાં આજે આ કાર્યક્રમ આયોજિત થયો છે. આ કાર્યક્રમમાં મહારાજા સયાજી યુનિવર્સિટીના શિક્ષકો તથા વિદ્યાર્થીઓ અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શિક્ષકો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા છે. આ કાર્યક્રમ આયોજિત કરવા બદલ અનુસૂચિત જાતિ મોરચો વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીને સૌ કાર્યકર્તાઓને હું અભિનંદન આપું છું અને જે જે લોકોએ આ કાર્યક્રમ કરવા માટે આપણને સહયોગ આપ્યો છે એ સૌનો હું આભાર વ્યક્ત કરું છું.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.